નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. રાજકોટ બેઠકથી ભાજપે લોકપ્રિય નેતા પરષોત્તમ રૂપાલાને તો ઉતાર્યા છે કે દર્શક મિત્રો, રૂપાલાની ઉમેદવારી પર અહીં ક્ષત્રિય સમાજ ખુલીને વિરોધ કરી રહ્યો છે અને તેની પાછળનું કારણ શું? તો પાછળનું કારણ છે આ વિરોધની કે તેમનું એક નિવેદન, રૂપાલાનું એક નિવેદન જવાબદાર છે આ ક્ષત્રિય સમાજના વિરોધ પાછળનું. જી હા દર્શક મિત્રો, પરષોત્તમ રૂપાલાએ એક ભાષણમાં કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય રાજપૂત સમાજે તેમનો વિરોધ કરતા તેમને બે વખત જાહેરમાં માફી માંગવી પડી હતી. જોકે આમ છતાં પણ તેમની સામેનો આ વિરોધ અટકવાનું, થમવાનું નામ જ નથી લઈ રહ્યો. એક તરફ હવે પરષોત્તમ રૂપાલાની જગ્યાએ ભાજપ અન્ય ઉમેદવારનું નામ રાજકોટ બેઠક પરથી જાહેર કરી શકે તેવી અટકળો મીડિયામાં ચાલી રહી છે, તો વળી બીજી તરફ ક્ષત્રિય સમાજનો વિરોધ રાજકોટથી આગળ વધીને દેશભરમાં ઠેર ઠેર થઈ રહ્યો છે તેવી પણ ખબર છે. રૂપાલાની ટિપ્પણીની આગ રાજ્યમાં પ્રસરી છે. નારાજ ક્ષત્રિયોનું શું કહેવું છે આ મામલે વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, ખબર અનુસાર મોરબી જિલ્લાના વાંકાનેર, સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તેમજ સુરત જિલ્લાના માંગરોળમાં ક્ષત્રિય સમાજે પણ રૂપાલાના નિવેદન મામલે વિરોધ વ્યક્ત કર્યો છે. રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાને બદલવાની માંગ સાથે ક્ષત્રિય સમાજે આવેદનપત્ર આપ્યું હતું. રાજકોટમાં ઉમેદવાર નહીં બદલાય તો ભાજપ વિરોધી મતદાન કરવાની ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે રૂપાલાના વિરોધની આગ છેક સુરત સુધી પણ પહોંચી, સુરત જિલ્લા સુધી પહોંચી હોવાની જાણકારી ખબરોમાં છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના રાજપૂત સમાજે મામલતદારને આવેદનપત્ર પાઠવી રૂપાલાની ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણી સામે નારાજગી વ્યક્ત કરી હતી. દર્શક મિત્રો, પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલ નિવેદન બાદ ક્ષત્રિય સમાજ ભારે રોષે ભરાયો છે. ગામે ગામ પરષોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠામાં પણ વિરોધની આગ ઉઠી હોવાની ખબર છે. ક્ષત્રિય હિતકરણી સભાના રાજપૂત આગેવાનો એનજી સર્કલ ખાતે એકઠા થયા હતા. મોટી સંખ્યામાં હાજર લોકોએ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી. આપને વાત કરીએ તો પરષોત્તમ રૂપાલાનો વિરોધ જે છે તેની આગ જામનગર પણ પહોંચી હોવાની ખબર છે. જી હા, જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના મોટા વાગુદડ ગામે રાજપૂત સમાજ દ્વારા ભાજપ નેતા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરતા રાજપૂત સમાજમાં ભારે નારાજગી જોવા મળી હતી. મોટા વાગુદડ ગામે બેનર લગાવી વિરોધ કરાયો હતો. જ્યાં સુધી પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવે ત્યાં સુધી ભાજપના નેતાએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવો દર્શક મિત્રો અહીં વિરોધ કરવામાં આવ્યો હોવાની ખબર સામે આવી. રિપોર્ટ પર નજર કરીએ તો રૂપાલા સામે વિરોધને લઈને ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાનું કહેવું છે કે ક્ષત્રિય સમાજની વાચા સાચી છે, ક્ષત્રિયો સાથે અન્યાય થયો છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ, રૂપાલાની ટિકિટ પરત ખેંચે. ક્ષત્રિય સમાજ કાયમ મોદી સાથે, પણ રૂપાલાના નિવેદનથી સમાજમાં રોષ છે. હાલ ફક્ત ગુજરાતમાં વિરોધ છે, પણ જરૂર પડશે તો દેશભરમાં વિરોધ કરીશું. જો ઉમેદવાર નહીં બદલાય તો મહા આંદોલનની તૈયારી છે. અમારો વિરોધ રૂપાલા સામે છે, ભાજપ સામે નહીં. રાજકોટ નહીં પણ કોઈ પણ જગ્યાએથી તેમને ટિકિટ ન મળવી જોઈએ તેમ દર્શક મિત્રો ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાનું કહેવું છે તેવા રિપોર્ટ સામે આવ્યા છે. શું કહેશો આ અંગે આપ? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ધન્યવાદ.